પવિત્ર શ્રાવણ માસને લઈને વડોદરાના સેન્ટ્રલ એસટી ડેપો ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસ નિમિત્તે વડોદરા એસટી ડેપો સ્થિત વોલ્વો ડિલક્સ વેઇટિંગ રૂમ ખાતે એસટી ડેપો મેનેજર સેજલબેન પટેલ દ્વારા ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્યનારાયણની કથામાં એસટી ડેપોના કર્મચારીઓ, યુનિયનના હોદ્દેદારો, શહેરના જુદા જુદા એસટી ડેપોના કર્મચારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન સત્યનારાયણની કથા સાંભળી હતી.
હે શતાનંદ, તમે ભગવાન સત્યનારાયણનું વ્રત પૂજન. ત્યાર પછી પ્રભુ ત્યાંથી અંતર ધ્યાન થાય છે. શતાનંદે નક્કી કર્યું, સ્ત્રીઓ બ્રાહ્મણને ભોજન કરો. ભગવાન સત્યનારાયણનું પૂજન થયા પછી ભગવાનનું આનંદ હતો નહીં, કારણ કે બ્રાહ્મણો હતા, બ્રાહ્મણનું કંઈ કર્મ કરવું નહીં, મન ભાવ જીવનમાં કામ નહીં કરીએ. આપણે બેંકમાં નોકર હોય, બેંક ચાવી મેનેજર, લોકોને આપણે આપણું પુણ્ય પ્રાપ્ત કરાવી શકીએ, હે ને? તો ભગવાનને આપણે સવાઈ સામગ્રી એકઠી કરીને વ્રત કર્યું કહેવાય. એટલે નારદજીએ કીધું, હે પ્રભુ, આ વ્રતનો વિધિ વિધાન પણ. વિષ્ણુ ભગવાને એક વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ લીધું અને પેલા શતાનંદની પાસે કરું, જ્યાં ત્યાં ભટકું છું, જે કંઈ મને પ્રાપ્ય થાય એનાથી મારો જીવન નિર્વાહ ચલાવું છું. બધા પેલા પુષ્પ અહીંયા આવે. જે ફળ ફળાદીમાં કેળા વગેરે જે પણ આપણને સિઝનલ ફ્રૂટ અવેલેબલ થતા હોય, જે પણ ફળ પ્રાપ્ત.
વિભાગના પાણીગેટ એકમના વડોદરા સેન્ટ્રલ સ્ટેશન પાસેના ડેપો ખાતેનું આ સત્યનારાયણ ભગવાન શ્રીનું કથાનું આયોજન કરવામાં આવેલું છે અને હાલના ડેપો મેનેજર શ્રી કુમારી સેજલબેન પટેલ દ્વારા અને પાણીગેટ ડેપોના કર્મચારી દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવેલું છે.
શું છે આ કથામાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
આ કથામાં વિભાગના વિભાગીય યાંત્રિક ઇજનેર શ્રી, સિક્યુરિટી ઓફિસર શ્રી તથા અન્ય યુનિયનના પદી પદાધિકારીઓ અને કર્મચારીઓ હાજર છે.
આપનું નામ?
અતુલ પટેલ, એસટી કર્મચારી યુનિયન, વડોદરા.